વડોદરા જિલ્લાના સાવલીમાં અમિત શાહના કથિત વિધાનના વિરોધમાં સાવલી ભીમ આર્મીના કાર્યકરો દ્વારા બેનર સાથે સૂત્રોચ્યાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું પ્રથમ તો સાવલી તાલુકા પંચાયત કચેરીના પ્રાંગણમાં સ્થિત સરદાર પટેલ અને બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ ત્યારબાદ સાવલી નગર પ્રવેશ દ્વાર પાસે સરદાર પટેલની પ્રતિમા પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું ભાજપ સરકાર અને અમિત શાહના રાજીનામાની માંગ સાથે સૂત્રોચ્યાર કરવામાં આવ્યા અમિત શાહના પુતળા દહનનો પ્રયાસ કરાયો ચકાજામના દ્રશ્યો પણ સર્જાયા હતા ત્યારે સ્થાનિક પોલીસ અને કાર્યકરો વચ્ચે ઘર્ષણ જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું પુતળા દહન કાર્યક્રમે સ્થાનિક પોલીસે નિષ્ફળ બનાવ્યું ત્યારે પુતળાનો કબજો મેળવી પોલીસે ભીમ આર્મીના હોદ્દેદારની અટકાયત કરી હતી કેન્દ્ર સરકાર કેન્દ્ર સરકાર કેન્દ્ર

તેવાય અભદ્ર ટિપ્પણી કરતા આજે અમારે સાવલી ખાતે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખેલો એ પ્રદર્શનની અંદર અમે અમારો વિરોધ દર્શાવવા માટે અહીં આવેલા છે વિરોધ પ્રદર્શન શું કરી છે વિરોધ પ્રદર્શનની અંદર અમે સૂત્રોચ્ચાર કરેલા છે ભાજપ સરકાર અમિત શાહ માફી માગે અને તેમના હાઈ હાઈ ના છાચા પણ કૂટેલા છે આપણે માંગશું અમારી માંગ એટલી જ છે કે પ્રધાનમંત્રી અમિત શાહ પાસેથી રિઝાઇન લઈ લઈ અને સાથે સાથે અમિત શાહ જાહેરમાં જે પટલ પરથી બોલ્યા છે એ પટલ ઉપર માફી માંગે મારું નામ મકવાણા મહેશભાઈ તનુભાઈ ગુજરાત પ્રદેશ ભીમ આરમી પૂર્વ ઉપાધ્યક્ષ